તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીને તો પહેલાં મિત્રો તમે રશ્મિતાબેન રબારીનો પહેલાં વિડીયો જોઈ લ્યો, પછી મિત્રો આપણે બધી વાત કરીએ. તો પહેલાં તમે આ રશ્મિતાબેન રબારીનો વિડીયો જોઈ લ્યો.
હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે લમ છે, આયો દ્વારકાનો મેળો, થશે મારો ઠાકર ભેળો.
તો મિત્રો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો હોળી ધૂળેટી માટેનું સ્પેશિયલ ગીત મિત્રો, અને એ પણ દ્વારકાધીશ ઉપર મિત્રો, અને રશ્મિતાબેન રબારીએ ગીત ગાયું છે લાઈવ પ્રોગ્રામની અંદર. અને મિત્રો તમે એ વિડીયો જોયો ને આગળ, એ વિડીયો હજી નાનો છે, પૂરેપૂરો વિડીયો હું તમને આગળ બતાવવાનો છું. તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો અત્યારે રશ્મિતાબેન રબારીનો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. લાખો લોકોએ તો મિત્રો પસંદ કર્યો છે અને કરોડો લોકોએ તો મિત્રો આ રશ્મિતાબેન રબારીનો વિડીયો જોયો છે. અને મિત્રો ખરેખર ગુજરાતની અંદર મિત્રો ઘણા બધા લોકોને રશ્મિતાબેન રબારીનો જે અવાજ છે ને મિત્રો એ ખૂબ ગમે છે. કેમ કે મિત્રો રશ્મિતાબેન રબારીનો અવાજ છે ને જે એ મિત્રો કચ્છની કોયલને પણ પાછી પાડી દે ને એવો રશ્મિતાબેન રબારીનો અવાજ છે. અને મિત્રો એમાંય અત્યારે આ હોળી ધૂળેટીનું એક ગીત રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું અને લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું એના સાથે સાથે મિત્રો એ વિડીયો પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો છે. અને મિત્રો જે લોકો પ્રોગ્રામમાં હતા ને એ બધા લોકોને મિત્રો મોજ કરાવી દીધી હતી. ઓ ખરેખર મિત્રો ખૂબ મોજ કરાવી હતી રશ્મિતાબેન રબારીએ. અને મિત્રો તમે આ વિડીયો જોઈશો ને રશ્મિતાબેન રબારીનો, તો મિત્રો તમે પણ મોજમાં આવી જવાના છો. તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો હવે આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી જ દેવો છે, હવે આપણે જરાય નથી રાહ જોવી. પણ મિત્રો એ વિડીયો બતાવવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો પહેલાં વિડીયો બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ લ્યો આ રશ્મિતાબેન રબારીનો વિડીયો.
હે હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે લમ છે. હોળી ધૂળેટીના રંગ ગુલાબી ને રંગની રે લમ છે, આયો દ્વારકાનો મેળો, થશે મારો ઠાકર ભેળો. આયો દ્વારકાનો મેળો, થશે સાંભળ્યો ભેળો.